નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhuj તાલુકાના ઝીકડી ગામના 15 વર્ષના કિશોરનું બ્રેઇન ડેડ થતા તેમના પરિવારે અંગદાનનો નિર્ણય લેતા પાંચ વ્યક્તિઓને નવજીવન મળશે. ભુજ તાલુકાના ઝીકડી ગામનો 15 વર્ષીય કિશોર શિવમ રમેશભાઈ ખાસા આહિર આજે પૃથ્વી પરથી અંતિમ વિદાય લેતા પૂર્વે અન્ય પાંચ બહુમૂલી માનવ જિંદગીને નવજીવન આપતો ગયો છે. બ્રેઇન ટ્યુમરથી પીડાતા શિવમને અત્યંત ગંભીર હાલતમાં સપ્તાહ પૂર્વે મોરબીની આયુષ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. તબીબોએ ખૂબ જહેમત કરેલી, પરંતુ તે બ્રેઇન ડેડ થઈ ગયો હતો. હોસ્પિટલના તબીબોએ બ્રેઇન ડેડ શિવમના અંગોનું અન્યને દાન કરવા માવતરને વાત કરી. સેવાભાવી આહિર પરિવારે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર વહાલસોયા પુત્રને અનેક જીવમાં જીવતો રાખવા માટે તુરંત સહમતિ આપી હતી. પિતા રમેશભાઈ ગોપાલભાઈ ખાસા, માતા કંકુબેન, બહેન રીના, મોટાભાઈ રીતેશ, મોટા બાપા માવજીભાઈ અને હરિભાઈ સાથે સુરેશભાઈ કારાભાઈ ખાસા, માવજીભાઈ કરસનભાઈ આહિર, નારાયણભાઈ શિવજીભાઈ કોવાડિયા, માવજીભાઈ પૂનાભાઈ ખાસા, હરિ કાનજીભાઈ ખાસા, બાબુભાઈ કાનજીભાઈ ગાગલ સહિતના પરિવારજનોએ સહમતિ આપતા જ તબીબોએ અંગદાન માટે જરૂરી પ્રક્રિયા શરૂ કરેલી. અંગદાન માટે કડીરૂપ બનતી સંસ્થા State Organ and Tissue Transplant Organisation, સોટોને શિવમની બંને કિડની અર્પણ કરાઈ છે, જ્યારે તેનું લીવર અને ફેફસા અમદાવાદની કેડી હોસ્પિટલને અર્પણ કરાયા છે. અમદાવાદથી મોરબી આવેલી કેડી હોસ્પિટલના વિશેષ તબીબોની ટીમે આજે પરોઢે 4 વાગ્યાથી પ્રોસિજર શરૂ કરેલી અને સવારે 9:15 વાગ્યાના અરસામાં એમ્બ્યુલન્સમાં ગ્રીન કોરિડોરથી પાંચેય અંગો માત્ર 168 મિનિટમાં અમદાવાદ પહોંચાડાયા હતા. આ સદકાર્યમાં મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ જિલ્લા અને શહેરની પોલીસ સહભાગી બની હતી. ગુજરાતમાં માણસના મૃત્યુ પછી ચક્ષુદાન, અંગદાન કે દેહદાન કરવાની જાગૃતિ ખૂબ ઓછી છે. ક્યાંક સામાજિક કે ધાર્મિક બંધનોમાં રહીને વ્યક્તિના અંગદાનની કોઈ પહેલ કરતું નથી.
મૃત્યુ પછી શરીર નિશ્ચેતન બની જાય છે. આવા સમયે શરીરમાં રહેલા કિડની, લીવર, હાર્ટ, ફેફસા વગેરે જેવા અંગો અન્ય દર્દીઓને નવજીવન આપી શકે છે. કચ્છમાં રહીને અંગદાન જાગૃતિ માટેની ધૂણી ધખાવનારા આરએસએસના મોભી દિલીપભાઈ દેશમુખે એક માસ અગાઉ આ જ હોસ્પિટલમાં કાર્યક્રમ યોજી મોરબીના તબીબોને અંગદાન જાગૃતિ માટે સમજણ આપી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.